મિત્રો કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો મારે ને સોનલને બેને જવાનું છે ખોડલ કાગવડ ધામ. તો રસ્તામાં ગાડીમાં પેટ્રોલ નહોતું તો અમે અહીંયા પેટ્રોલ પંપે ઊભા છીએ અને પેટ્રોલ પૂરીને પછી હવે અમારે નીકળવાનું છે. અહીંયાથી જવાનું છે જેતપુર અને જેતપુરથી જવાનું છે કાગવડ. મિત્રો તો હવે આપણે કાગવડ પહોંચી ગયા છીએ અને અહીંયા આપણી પડી છે ગાડી અને એની બાજુમાં ઊભી છે સોનલ. તો મિત્રો હવે આપણે જઈ મંદિરની અંદર દર્શન કરવા ને જોઈ પછી આગળ ત્યાં સુધી બ્લોકની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અમે આ કાગવડ આવ્યા પણ સુવિધા પાર્કિંગની બહુ વ્યવસ્થિત છે. ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય તો એ પણ તમને ગાડી મૂકવાની જગ્યા મળી જાય છે. તમે આ બાજુ જોઈ શકો છો કે જે આ પાર્કિંગ છે એ ફોર વ્હીલનું છે અને આપણી ટુ વ્હીલ છે એ આપણે આગળ મૂકી છે. જોઈ શકો છો જે આપણે સામે ગેટ છે ને એની ગેટની એક્ઝેક્ટ સામે આ નાળિયેરીને એ બધું વાવેલું છે અને એની આગળની સાઈડમાં જગ્યા છે ને બહુ મોટી છે ને વ્યવસ્થા તો બહુ સારી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈ મંદિરની અંદર, પછી એના દર્શન કરીને પછી હું તમને દર્શન પણ કરાવીશ ને ગાર્ડનમાં ફરવાનું છે તો એ પણ તમને દેખાડીશ. તો જે આ ગેટ છે ને એ ગેટની આપણે અંદર એન્ટ્રી કરીને ત્યારે આપણે ચેક કરે છે મશીન દ્વારા કે કોઈ વસ્તુ હથિયાર છે કે નહીં એ, પછી ત્યારબાદ આપણે આગળ એન્ટ્રી આપે છે. ને આપણે સામે ઓલું મંદિર દેખાય ને ત્યાં મંદિરે હજી જવાનું છે. તમે જોઈ શકો છો કે દિવાળીનો જે સમય છે અત્યારે ને બધા લોકો અહીંયા ફરવા આવતા હોય છે, ત્યારે ભીડ તો બહુ ઓછી દેખાય છે. જો બાજુ તમે જોઈ શકો છો કે અત્યારે માણસોની બહુ ભીડ વધે છે ને જેમ બને એમ અત્યારે પબ્લિકની આવે છે. ને અમે લોકો છે હજી મંદિરે પોગવા આવી ગયા છીએ ને સોનલ હાવ ધીમે ધીમે હાલે છે, એવું લાગે છે કે થાકી ગયું ને એવું. તમે જોઈ શકો છો કે અત્યારે માણસો આવે છે ને ટ્રાફિક પણ વધારે થઈ ગઈ છે.
તમને દર્શન મારે કરાવવાના હતા, કારણ કે અંદર વિડીયો કે ફોટોગ્રાફી કરવા નથી દેતા, એના કારણથી તમને હું નહીં દેખાડી શકું. પણ તમારે દર્શન કરવા હોય તો તમારે ખોડલધામ રૂબરૂ આવવું પડશે ને બ્લોકની અંદર જે કન્ટિન્યુ બનાવી લેજો. હજી આપણે આગળ ઘણું બધું ફરવાનું છે. તો આપણે માતાજીના દર્શન કરીને પછી મંદિર ઉતરી ગયા છીએ. અને તમે જુઓ અહીંયા છે ને ચોખાઈ પણ એટલી છે અને જગ્યા પણ બહુ મોટી છે અને મજા આવે એવું છે. તો તમે જરૂરથી અહીંયા કાગવડ મંદિરની મુલાકાત લેજો ચોક્કસ. અને હજી આપણે છે ને ગાર્ડનની અંદર જવાનું છે. આપણે અત્યારે ગાર્ડને પહોંચી ગયા છીએ અને આ છે ને હાલી હાલીને હાવ થાકી ગઈ છે, તો મોઢું બગાડી આવે છે. આપણે જે મેન ગેટ છે અહીંયા અત્યારે પહોંચી ગયા છીએ. તમે જુઓ શક્તિવન છે આ ગાર્ડનનું નામ. અને અહીંયા સરસ્વતી માતાનું મંદિર છે અને માતાજીને અહીંયા બેહારેલા છે. માતાજીને જો અહીં સુંદડીને એવું બધું બાંધ્યું છે અને અગરબત્તી ને એવું બધું છે.
સુરત વહી જાવ એટલે.
એ જોઈને તો આ જે વચ્ચેની લાઈન છે ને ત્યાં નકરી નાળિયેરીની વાવેલી છે. તમે જુઓ આ સીધે સીધું છે કે ઠેઠ આગળ સુધી નકરી નાળિયેરી જ વાવેલી છે. અને આ ગાર્ડનની અંદર આપણે જોઈને તો ઝાઝા ભાગે આપણે વૃક્ષ જ જોવા મળે છે. અને સોનલ છે ને પાછળ ફોનમાં વાત કરી આવે છે એ કે તમે વ્લોગ બનાવો કે તમે તમારે ચાલુ રાખો, એ કે હું મારા ફોનમાં વાત કરી આવું છું. આગળ છે ને એક મૂર્તિ છે માતાજીની, એમાં રૂપિયાનો સિક્કો નાખે ને તો ફુવારો થાય છે, તો આપણે એ પણ જોઈ. તો તમે જોઈ શકો છો આગળ ફુવારાની ચાલુ છે અને એમાં રૂપિયો નાખવો પડે, રૂપિયો નાખી ત્યારે ફુવારો ચાલુ થાય છે. તો આ છોકરો છે ને રૂપિયો નાખે છે. જોયું, રૂપિયાનો સિક્કો નાખ્યો ને તો ફુવારો છે. તો અહીંયા કાંઈક આ રીતનું ડેકોરેશન કરેલું છે. અને અંદર તમે જુઓ તો પાણી ભરેલું છે ચારે બાજુ. અને આ પેટી છે, આ પેટીની અંદર આપણે રૂપિયાનો સિક્કો નાખીને એટલે જે આ ફુવારા મૂકેલા છે ને ચારે બાજુ મૂર્તિના, એ ફુવારા થાય છે. અને સોનલ તમે જુઓ આગળ એકલી આવી જાય છે, કારણ કે એવું લાગે છે કે એ ફરવા જ નથી આવી, હું એકલો ફરવા આવ્યો ને એવું મને લાગે. તો આપને એક અહીંયા વસ્તુ જોવા મળી છે કે આ સિંહને આપણે આપણે બોલાવરાવો હોય ને તો રૂપિયાનો સિક્કો નાખવો પડે છે. તો આ બે ભાઈઓ આવ્યા છે, તમે જો આગળ રૂપિયાનો સિક્કો નાખશે ને એટલે સિંહ બોલ છે, તમને અવાજ સંભળાવું છું. ભાઈ નાખો તો રૂપિયાનો સિક્કો. આ રૂપિયાનો સિક્કો નાખી દીધો છે અત્યારે. જો તો આ રીતનું છે મિત્રો, રૂપિયાનો સિક્કો નાખો ને તો હાવજ બોલે છે. આ રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે અહીંયા. તમે આ જોવો છો કે આ ચારે બાજુ કંઈક ફૂલ છોડ જેવું વાવ્યું છે. આ સાઈડમાં તમે જુઓ, આ વ્હાઈટ ફૂલ ને એવું બધું વાવેલું છે આ સાઈડમાં. અને અહીંયા કંઈક વચ્ચે છે, પણ હવે શું છે એ ખબર નથી. કંઈક ઝાડવા જેવું છે ને વચમાં આ બધી વસ્તુ લખેલું છે. જો, ઉર્જા શક્તિ, જ્ઞાન શક્તિ, જન શક્તિ અને જળ શક્તિ, આ રીતનું કંઈક છે. ને હવે આપને કંઈ ખબર નથી પડતી કે આ શેના માટે છે, શું છે એ, પણ આ રીતનું કંઈક છે ખરી અહીંયા. ને આ સાઈડમાં તમે જોવો તો નકરા ફૂલ જ વાવેલા છે ચારેય બાજુ. હવે સોનલ આગળ જાય છે, એમ કહે છે અહીંયા આવો. હવે એને કંઈક જોયું હશે, આપણી બાજુ જાય કે હજી અહીંયા બીજું આપને શું જોવા મળે છે. આ આગળની સાઈડ આવ્યા ને તો અહીંયા લસરપટ્ટી ને હિંચકા ને એવું બધું છે. તો હવે સોનલને હિંચકા ને એવું ખાવું છે. હે,
હિંચકાની તો હું શોખીન છું.
તો તમે જોવો છો અહીંયા નાના છોકરાઓ માટે લસરપટ્ટી, એક અહીંયા લસરપટ્ટી નાના છોકરાઓ માટે, ઓલી સાઈડમાં હિંચકા ને એવું બધું છે. અને એક અહીંયા મોટા હિંચકા અહીંયા છે. કહે છે કે મારે હિંચકા ખાવા છે, કૌશિક મને લઈ જાઓ, તો એને હું લઈ જાઉં છું અત્યારે. તમે જો, હિંચકા બેહી ગઈ છે અને હિંચકા ખાવા છે. નાના છોકરાના છે, આ તોડી નાખશે એવું લાગે છે.
મજા આવે.
તો આ રીતની કાંઈક જગ્યા છે ગાર્ડનની અંદર, નાના છોકરાઓ માટે લસરપટ્ટી, હિંચકા ને એવું બધું મૂકેલું છે. મિત્રો, સોનલને હિંચકા ખાવા હતા તો આપણે એને હિંચકા ખવડાવી દીધા છે, પણ હવે કંઈક નવું લઈને આવી છે. એ કે પાણાની જે આપણે ટેકરી કરીને, તો એનું શું મહત્ત્વ છે એ ખબર નથી, પણ હવે પાણાની ટેકરી બનાવે છે ને અમુક લોકો અહીંયા બનાવેલી હોતન છે, એ તમને પણ બતાવું. જો તમે અહીં જુઓ, એક અહીંયા ટેકરી કરેલી છે, આ રીતની બધી કરેલી છે, બધા આવતા હોય એને જો. અને સોનલ છે ને જો ટેકરી કરવા બેઠી છે.
અમે એવું
તો હવે આપણે સોનલને પૂછી કે આ ટેકરી કરવાથી થાય હું? હે સોનલ, હું તને પૂછું ને જવાબ તો દે.
કે આ ટેકરી બનાવી એનું મહત્વ શું થાય?
બધા એમ કહે કે મંદિરે જાય ને તો આપણે ઘર ન હોય ને તો આપણે માતાજી ઘર બનાવી દઈએ એમ ટેકરી કરીને તો.
એ સોનલનું એવું કેવું છે કે ટેકરી બનાવીને તો આપણે ઘરના મકાન થાય એવું. તો તમે કહેજો કે કમેન્ટમાં કે એવું હોય ખરી. અહીંયા જો કે વચ્ચે છે ને પાણીનું તળાવ કરેલું છે. હવે આની અંદર માછલી હોય કે મગર હોય કે અંદર શું હોય શું ખબર, કાંઈ ખબર છે નહીં, પણ આ રીતનું આપને જોવા મળ્યું છે. ગુનો છે સોનલ એમ કહે છે. આપણે જે ફરવા આવ્યા ને ખોડલધામ, તો આપને તો બહુ મજા આવી ગઈ, કારણ કે અંદર સુવિધા પણ સારી છે ને ફરવા લાયક આમ જગ્યા પણ મોટી છે ને મજા આવે એવું છે. આપણે ગાર્ડનની અંદર ફરી આવ્યા છીએ ને હવે ગાર્ડનની અંદર બહાર નીકળી ગયા છીએ. હવે જ્યાં તમે લાઇટનો જે નજારો છે એ તમને બતાવું છે, ડેકોરેશન કરેલું છે એ તમે જુઓ. આપણે જે આ ગેટ છે એ ત્યાં લાઇટો ગોઠવેલી છે સિરીઝની, ને ત્યારબાદ જે સામે મંદિર છે ત્યાં તમે જોઈ શકો છો કે લાઇટનું બધું ડેકોરેશન કરેલું છે. સોનલને ભૂખ લાગી હતી ને તો એને પાણીપુરી ખવડાવી છે ને મેં ભેળ ખાધી છે. એટલે હવે જુનાગઢ સુધી અમારે ઉપાધિ છે નહીં. હવે કલાકનો રસ્તો છે, હવે પાછો અમારે પછી કલાકમાં જુનાગઢ અમે પહોંચી જશું. તો હવે મિત્રો આપણે આ વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીશું. તો તમે કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો, અને ખાસ અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે એક નવા વ્લોગમાં.